અમારે જો આજ અશ્વિનભાઈ આવ્યા છે, એમની પણ ચેનલ છે અશ્વિન દક્ષુ, તો મારા વાલા હારા હારા વ્લોગ બનાવે છે.
ઊંધિયું છે ને પાતરા છે ને સમોસા ને પૂરી.
ધ્યાન નહીં, નકર અમે તો કીધું હતું કે તમને ડુંગરે લઈ જાવી અમારા.
વાહ,
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આપણે લગ્નમાંથી ત્યાંથી તો નીકળી ગયા છીએ અને અત્યારે છીએ તળાજા
તળાજા આપણે શું કામ આવ્યા?
સબસ્ક્રાઈબરના ઘરે, અને ઈ તે યુટ્યુબર જ છે આમ તો.
આપણા સુભાષ રૂપા બ્લોગ નામની ચેનલ છે ને આપણા ખાસ મિત્ર છે સુભાષભાઈ. અને ઘણી વાર આપણને કીધું હતું કે તમે એકવાર અમારા ઘરે આટો મારવા આવો, તો અમે તળાજા આવ્યા હતા, તો હું કહું આટો મારતા જઈએ. તો આપણે હવે જવાનું છે સુભાષભાઈના ઘેરે. સુભાષભાઈના ઘેરે આપણે આવી ગયા છીએ ને આ છે આપણે સુભાષભાઈ. હું સુભાષભાઈ સારું?
જય માતા. બસ સારું, એકદમ મજામાં. તમે કેમ છો અશ્વિનભાઈ?
બસ આપણે મોજે દરિયા છે સુભાષભાઈ, આપણે શું વાંધો હોય? હે ભગવાન
તો સારું લ્યો મારા વાલા, કેદુના તમે આવું આવું કરતા હતા પણ આવી તો જ્યાં જ લ્યો.
આવ્યા ને, તમે ઇન્વાઇટ કરો ને એમ નો આવી એવું બને હે?
હા, આવી ગયા. અમારે જો આજ અશ્વિનભાઈ આવ્યા છે, એમની પણ ચેનલ છે અશ્વિન દક્ષુ, તો મારા વાલા હારા હારા વ્લોગ બનાવે છે. તો એને પણ મારા વાલા એના ચાર દર્શકો તમે હશો, તમને તો ખબર હશે, પણ જે નવા જોડાવ ને મારા વાલા એ પણ તમે એના વિડીયો જોજો, પછી એને લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરજો મારા વાલા.
અને હું પણ કહી દઉં, અમારા સુભાષભાઈની પણ એક ચેનલ છે, સુભાષ રૂપા બ્લોગ નામની ચેનલ છે. તમે વિડીયો જોજો, મસ્ત મજાના વિડીયો બનાવે ને ચેલેન્જિંગ વિડીયો બનાવે છે બધા, કોમેડી મસ્ત મજાની કરે છે. તમે જોવાનું ભૂલતા નહીં અને નવા હોય ને તો મારી લીધે સબસ્ક્રાઈબ કરી દેજો પાછા. આપણે સુભાષભાઈને ઘરે સાડા બારે પહોંચ્યા તો સુભાષભાઈએ પરાણે આપણને પોસ્ટ કરીને જમવા બેહાડી દીધા. અને જમવાનું જો કેવું મસ્ત મજાનું બનાવ્યું છે, ઊંધિયું છે ને પાતરા છે ને સમોસા ને પૂરી ને ઘણું બધું જમવાનું બનાવી નાખ્યું. આપણે ના પાડી તોય પરાણે આપણને પોસ્ટ કરીને બેહાડી દીધા. કા જો મરસા ખાય હો, જો
હા હો, ખાવું તો પડે જ ને.
મજા આવી ને.
બહુ મજા આવી હો.
પાંચ વાગી ગયા છે ને હવે આપણે સુભાષભાઈની રજા લઈ લઈએ. હાલો સુભાષભાઈ આવજો.
હા, તો કીધું ખરું રોકાઈ દાવ તળાજા ડુંગરે જાય પણ જો ને ખોટી થતા નથી. એ કે હવે બીજી ફેરી આવશું તારે જાશું. મેં તો કીધું પણ રોકાતા નથી, જમા કરવા ખોટી તો માંડ માંડ ભાઈ જમવા ખોટી કર્યા, ખોટી નહોતા થતા.
ના ના, તમે એટલું બધું ઇન્વાઇટ કર્યા ને તાણ કરી એ માટે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
આમાં આભાર નો મારા.
અને હજી એકવાર અમે ફરી રિટર્ન આવશું તો તારે પણ સમય કાઢીને આવશું, બરોબર ને?
હા હા, એમ સમય કાઢીને આવજો આપણે તમ તારે.
સારું
હા, આપણે શું કાંઈ ગોપનાથ જાનમેર જાશું ને તળાજાનો ડુંગરો પણ જોઈશું મારા વાલા.
સારું બેન આવજો.
હા, ધ્યાન નહીં, નકર અમે તો કીધું હતું કે તમને ડુંગરે લઈ જાવી અમારા.
હા, જય માતાજી, આવજો બેન.
કે અમે તમને આમ નામ ન રાખે, પણ તમે ન માન્યા તો પછી અમારે કઈ તમને બહુ ઓલું થોડું કરાય.
તારે મામી જો ભાગ્યા એટલે
ના ના, અમે ફરી વખત એકવાર આવશું, પણ તમારે ઘરે આવવાનું હો અમારા ગામ પાસે
હા,
ચોક્કસ
હો,
આવશું આવશું અમે.
ચોક્કસ, બધું આખા ફેમિલી સાથે, ફેમિલી પ્રોમિસ, પાકે પાકું મારા વાલા.
બધાને આખા ફેમિલી સાથે, બરોબર? પ્રોમિસ ને?
આપણે તળાજાથી ડાયરેક્ટ થોવાઈ વી આવ્યા ને થોવાઈ રસ્તામાં આવે એટલે આવવું તો પડે, તમને ખબર જ છે. અને અહીંયા આપણા હા સાહેબ છે ને ફોન ઘુમેડે હો, જો કયો ફોન છે?
થર્ટીન છે.
થર્ટીન આઈફોન.
હા, આઈફોન થર્ટીન.
વાહ વાહ ભાઈ વાહ, ના હોના દોરો ક્યાંથી લાવ્યા?
એ આપણે હમણાં કરાવ્યો ને,
આપજો હો પહેરવા પાછા.
લઈ જઈજો ને.
કેટલા લાખનો છે?
એ તો નથી ખબર,
નહીં
એવી ન ખબર.
માર્કેટમાંથી લાવ્યા છો ને તો?
ના ના, ફોન દુકાને જ લાવ્યા.
વાહ ભાઈ વાહ, તો કારક પહેરવા આપજો હો લગ્ન પ્રસંગમાં પાછા.
લઈ જઈજો ને,
તો વાંધો નહીં, ફોને આપજો.
ફોન લઈ જઈજો.
ફોનમાં શું જોવો
સ્નેપચેટ ઘુમાડું છું.
છે? ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર્સ કેટલા છે?
સાતસો
વાહ ભાઈ વાહ, એન્ટ્રી પાડી દીધી.
હોતા જ નથી.
અરે વધે ને, મહેનત કરો
મહેનત તો દરરોજ કીધી છે.
પણ નથી વધતા. આપણે આઈડી નામ શું છે? હાલ ફોલો કરવાનું કહી દઉં.
અજય ઠાકોર વીસ સત્તર.
અજય ઠાકોર વીસ સત્તર. મિત્રો તમને એક વાત તો કહેવાની મારે બાકી રહી ગઈ કે અમારે છે ને આ શાયર છે ને ઇન્સ્ટાગ્રામમાં ઘણી બધી શાયરી બોલે, આપણને એક શાયરી સંભળાવશે અજયભાઈ.
તમારામાં કહેવાતું છે ઉડે તો હા, નકર બાવળિયામાં ઘા. આયા તો એક જ ઘા સીધો એકસો આઠમાં ઘા.
વાહ ભાઈ વાહ, આવી ઘણી બધી શાયરી બોલેલા છો ને તમે,
આયા તો ઘણી શાયરી બોલ્યા છે.
પણ હવે યાદ નથી આવતી. આ એક જ યાદ હતી એટલે એક સંભળાવી દીધી કા.
હા, અત્યારે તો એક યાદ હતી એટલે સંભળાઈ દીધી.
અને આવી તમારે ઘણી બધી શાયરી જોઈ હોય તો આઈડી શું કીધું?
અજય ઠાકોર વીસ સત્તર.
અજય ઠાકોર વીસ સત્તરમાં જઈને ફોલો કરી દેજો બધા.
કેવી ટાઈટ હોય હે?
ટાઈટ તો હોય તો ન હોય, ટાઈટ ટાઈટ બહુ હોય.
મરદ ને ટાઈટ શું હોય?
મરદ માણસને ટાઈટ હોય.
આ કોટ તો કાઢીને મૂકી દીધો છે જોતો.
ત્યાં તડકે બેઠો એટલે.
અજ્યા ટાઈટ બાઈટ વાય છે ભાઈ?
ઓ ના ના, સારું છે ટી શર્ટ, ટાઈટ નથી વાતી અત્યારે.
જર્સી જેખું છે એમ.
હા,
પુષ્પાનું ઇન્સ્ટાગ્રામમાં રીલ શૂટ થાય છે, તમને બતાવું પુષ્પા હો.
पुष्पा को नेशनल खिलाड़ी समझे क्या?
વાહ
इंटरनेशनल है।
વાહ ભાઈ વાહ, કેવી બની બતાવો રીલ તો બતાવો કેવી બની.
ઉભા રહી જાઓ એક મિનિટ,
એક હા વાંધો નહીં, હાલો
पुष्पा को नेशनल खिलाड़ी
બોલ કોપીરાઇટ આવશે હો અમારે પાછો, જલ્દી ફટાફટ.
ઉભા રહ્યો છે. આવ્યું કેમ નહીં?
નથી
નહીં,
મહેનત પાણીમાં નથી ગઈ ને એટલે ભારે કરી
પાણીમાં જ ગઈ, આવ્યું જ નહીં. તમારો ફોટો જ બતાવી સીધો.
રેડી કે નહીં?
હા, જડી ગઈ ને.
पुष्पा को नेशनल खिलाड़ी समझे क्या?
હા
इंटरनेशनल है।
સરસ લ્યો, મસ્ત બતાડી હો.
Pushpa को नेशनल।
આવી ગઈ ને હારી
કેમેરા મેં એક નંબર છે હો પણ.
તો.
હાલો ઘેરે નથી જવું?
સાવું છે ને, પણ બહુ પવન છે, આજનો દી રોકાઈ જાય.
હમણાં પેલા બે દી પેલા બે દિવસ રોકાણા તો યાદ છે? હાલો હવે
એ વાત સાચી છે, પણ થોડોક તડક્યો થવા જો ને,
પછી જઈએ એમ.
પછી જઈએ, શેવડી ખૂટી જાય પછી.
પછી બોર આવી ગયા છે નહીં?
હા, ધારું માને આવી જ ગયા હોય ને, હવે તો ખેર આવી ગઈ.
હા
શેરડી તો ખાઈ લીધી છે, પણ પવન છે ને ટાઢો ટાઢો, એટલે શરદી જેવું થઈ ગયું છે. મેં કીધું અજમાની સુગંધ લઈ લો થોડી ઘણી. આ લીલા અજમા છે હો, મસ્ત મસ્ત વાડી કરી છે, ઘરની વાડી, ઘરે વાડી.
હમ તો આજમાં
અજમા, લીલા અજમા,
લીલા આજમાં
આ લીલા અજમા છે ને, શરદી થઈ ગઈ હોય તો આ હુંઘાય, અને નાના છોકરાને કફ ને શરદી થઈ ગઈ હોય તો આ છે ને સોળીને થોડુંક આમ આખું આમ જેવું તેવું ગરમ કરી નાખવાનું બે બાજુ, પછી આમ સોળીને પછી એને સાતીને ઘહવાનું, આ નાકે ઘહવાનું, એટલે છે ને એનું નાક બંધ હોય એ નાક ખુલ્લી જાય અને શરદી મસ્ત મજાની પ્યોર સારી થઈ જાય, હોસ્પિટલે જાય વિના.
બસ લ્યો. આ શું છે? આ
એ લાડવા છે તમારા હાટ રાખ્યા,
કેના લાડવા? દૂધીના.
વિસલાન લગ્નમાં ખવડાવવા ન પડે ને એટલે, નકર એસ્ટિમેટ તૂટી જાય પાછું.
હમ
હા, એટલે તમારા માટે લાડવા રાખ્યા.
હા જો એક મસ્ત વસ્તુ છે, વાવ.
એ તોડવાનું નથી, શેપી નાખ્યું.
હા હાલે
ઈ કીડિયું વાળું આપ્યું, લ્યો તૂટી ગયેલું આપ્યું, જવો તો આમ છે કીડિયું,
મેં લાલ ગુલાબ, લાલ ગુલાબ ને લાલ ગુલાબ આપ્યું. હમ તો હમ thank you.
એમ ન અપાય તો એમ હોય.
હાલો હવે તૈયાર થઈ જાવ, હાલો નીકળીએ હવે. કે બોર ખાવા જવું છે?
હવે વિચારવી, હાલો ને
હાલો તો પૂરો કરી દો હવે, હાલો.
તમે કરજો ને ભાઈ, હું કરી દઉં માન હો તો કા.
હમ હમ.
હવે ઘરે જ વયું જવું પડશે લગભગ તો, અને કઈ નક્કી નહીં, હવે થાકી ગયા છે લગ્ન કરી કરીને, પછી આમ તળાજા ગયા હતા તો વાળા એ બાપા આખો તા.
<laughs>
સારું હાલો, અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ફટાફટ કરી નાખજો. ફરી એક નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.